માનો ખોળો ઓફિસની સામે પ્રથમ પગથીએ જ એક મર્સિડીઝ કાર બ્રેક મારીને ઊભી રહી ગઈ છોડને પાણી પાતામ પાતામ પચાસે વયે પહોંચેલા શ્રવણે સહેજ ઊંચા થઈને ચશ્માની દાંડી ઉપર કરી તે તરફ જોયું તે ગાડીનો યુનિફોર્મ પહેરેલો ડ્રાઈવર પહેલા ઉતર્યો અને ગાડી ચાલુ રાખીને જ પાછળનો જમણી તરફનો દરવાજો ખોલ્યો સૌ પહેલા હીલ અને ઊંચી બ્રાન્ડની સેન્ડલવાળો પગ અને તેની સાથે સુખ સાહેબી લાગે તેવા મોંઘા પરફ્યુમની સુવાસ બહાર નીકળી અને પછી એક સુંદર દેહાકાર ધરાવતી અને બ્યુટી શબ્દને પણ હંફાવી દે તેવી સ્ત્રી બહાર આવી શ્રવણ સામે જોઈને તેને હળવા ઈશારાથી કહ્યું મારે અહીંગના મુખ્ય સંચાલક મી શ્રવણ શ્રીધરને મળવું છે હા હું જછ હું શ્રવણ શ્રીધર આવો ઓફિસ માંગ શ્રવણે પોતાના કપડાં પર ચોટેલી માટી ઉખેડતા કહ્યું શું લેશો ચા કોફી કે ઠંડુ પાણી પછી શ્રવણે વિવેક કર્યો કની નહીં થેન્કસ માનો ખોળો તમારી સંસ્થાનું નામ અદભુત છે તેને પોતાની વાત શરૂ કરી હા અમે રહીંગ નિરાધાર લાચાર રોગીશ ખને જરૂરિયામંદ માના ઘડપણનો ટેકો બનવાનો પ્રયત્ન કરીએ છીએ શ્રવણે સૌજન્યતાપૂર્વક જવાબ વાળ્યો પછી થોડી વાર શાંતિ પથરાઈ ગઈ આપનો આ સંસ્થાની મુલાકાત લેવાનો હેતુ શ્રવણે તેની સામે જોઈને કહ્યું પણ તે થોડી વાર ખમોશ રહી જો તમે અમને સમજી શકશો મારું નામ નિધિ છે હું અહીં મારી મધર ઇન લો ને મૂકવા આવી છું અને ત્યારે જ તેના પરસમાંથી મોબાઈલની રિંગ વાગી ખૂબ જ મોંઘા ફોન પર સાવ હળવેથી તેને આંગળી ફેરવી અને સામેથી આવતા અવાજની પરવા કર્યા વિના બોલી હા ધ્રુવ હુંગ અહીંગ પહોંચી ગઈ છું તું ચિંતા ન કરીશ માને સારું છે અહીન જગ્યા પણ ઘણી સારી છે બસ અમારી મીટિંગ પૂરી થાય એટલે તને ફોન કરું છું અને તેને ફોન કટ કરી દીધો શ્રવણ હવે બધું સમજી ચૂક્યો હતો આ રહ્યું ફોર્મ તમે વિગત ભરી દેશો આ ખોળો ખૂબ વિશાળ છે ગરીબ કે અમીર બધાને અહીં આશરો મળશે ચિંતા ન કરશો શ્રવણે માર્મિક ટકોર સાથે ફોર્મ તેની સામે ધર્યું જુઓ તમે સમજો છો તેમાં થોડો ફર્ક છે અમે ફેમિલી માંગ હું મારો હસબંડ ધ્રુવ અને મારી મધર ઇન્લો અમે ત્રણ જ વ્યક્તિ છીએ અમારે બંનેને જોગ છે અને બે વર્ષ માટે અમેરિકા જવાનું છે અમે થોડા મહિનાઓમાં ત્યાં સેટ થઈશું પછી તેને પણ ત્યાં બોલાવી લઈશું મારી મધર હાઈ કોર્ટમાં જજ રહી ચૂક્યા છે બે વર્ષ પહેલાં તેને અચાનક બીપી વધવાથી બ્રેનસ્ટ્રોક આવેલો ત્યારથી તે લખવાની હાલતમાં છે તે બોલી નથી શકતી તેની એક પણ ક્રિયા પર તેનો કંટ્રોલ નથી એટલે અમે પરદેશમાં તેને શરૂઆતમાં નહીં સાચવી શકીએ એક તરફ અમારું કેરિયર અને બીજી તરફ મમ્મીની આવી હાલત જો કે ધ્રુવ તો તૈયાર નહોતો પણ મારે તેને ઘણો સમજાવવો પડ્યો અને તમારી સંસ્થા વિશે ખૂબ સર્ચ કરીને પછી જ અમે આ નિર્ણય પર આવ્યા છીએ હા તમે પૈસાની સહેજ પણ ચિંતા કરતા નહીં મમ્મી માટે અમે દરેક કિંમત ચૂકવી દઈશું નિધિએ પોતાની વાતની સાથે ફોર્મ ભરીને પણ આપી દીધું ધ્રુવ સરસ નામ છે મારી માં ને પણ આ નામ ખૂબ ગમતું હતું શ્રવણે ફોર્મ તપાસતા કહ્યું જો કે શ્રવણ નામ પણ દરેક માને ગમે તેવું જ છે હોમ નિધિએ પણ સામે ઉત્તર વળ્યો હા શ્રવણ ખાલી નામ નહીં આ શ્રવણ જેવો દીકરો પણ બધી માને ગમે એક ખૂબ વૃદ્ધ દાદી ઓફિસમાં લાકડીના ટેકે ટેકે પ્રવેશ્યા શ્રવણ માજીને જોઈને તરત ખુરશી પર ઉભો થયો અને તેમની તરફ ચાલ્યો માં કેમ અત્યારે ઓફિસમાં તું આરામ માં ઓહ તો આ તમારા મમ્મી છે વાવું સો ક્યુટ બા તમે ઘરડા ભલે હો પણ મજબૂત લાગો છો નિધિએ બાને પ્રણામ કર્યા સુખી રહે આ તો શ્રવણ જેવા છોકરા હોય ને તો રોજે રોજ પાસે લોહી વધે હોમ બાએ પણ આશીર્વાદની સાથે શ્રવણના વખાણ કર્યા તમને આ માનો ખોળો જેવી સંસ્થા શરૂ કરવાની પ્રેરણા પણ માજી માંગથી જ મળી હશે ને નિધિએ માની આંખોમાં આંખો પરોવીને કહ્યું શ્રવણ અને મા બંને એકમેકની સામે જોઈ રહ્યા એવા માંગ ડ્રાઈવર દોડતો દોડતો આવ્યો મેડમ માજીએ ગાડીમાં માંગ ઉલટીઓ શરૂ કરી છે શું કરું અરે હજુ તો કાલે જકાર સર્વિસ કરાવી છે તેમને જલ્દી બહાર લઈ આવ નિધિના શબ્દોથી શ્રવણને મર્સિડીઝ અને માં બંનેમાં કિંમતી શું છે તેનો અંદાજ આવી ગયો જો કે ત્યારે જ બાજુમાંગ ઉભેલા બા માંગ એકાએક અજબની સ્ફૂર્તિ આવી હોય તેમ દોડ્યા અને તે ગાડી પાસે પહોંચી ગયા કારમાંગ કોઈ સ્ત્રી ઉલટી કરી રહી હતી કારની સીટ ન બગડે એ માટે ઘરડાંગા એ તે સ્ત્રીની સામે પોતાનો ખોળો પાથરી દીધો તે સ્ત્રીએ ફરીથી બે થી ત્રણ એકદમ દુર્ગંધિત તૂલટીમાં ના ખોળામાં કરી માં તેના પિત પર હાથ ફેરવવા લાગી તેને થોડું ઠીક થયું એટલે તેને પોતાની નજર ઊંચી કરી બંનેની નજર મળતા જ પચીસ વર્ષ પહેલાના જૂના સંબંધોનો ઇતિહાસ ખડો થઈ ગયો આજથી પચીસ વર્ષ પહેલા આવી જ ઘટના બની હતી ત્યારે આ બંને સ્ત્રીઓ વચ્ચે સાસુ અને વહુનો સંબંધ હતો જો કે આજે ઉલટી કરવાવાળી અને સાફ કરનાર વ્યક્તિના સ્થાન બદલાઈ ગયા હતા પચીસ વર્ષ પહેલા શ્રવણની માં અતિશય બીમાર રહેતા એક દિવસ શ્રવણની પત્ની સુરભીના ખોળામાં બાથી અચાનક જ ઉલટી થઈ ગઈ હતી અને સુરભીએ તો રીતસરનું યુદ્ધ આરંભી દીધું હતું જો સાંભળી લે શ્રવણ હું વહીંગ સાસરે આખી જિંદગી મમ્મીની સેવા કરવા આવી નથી હું કંટાળી ગઈ છું તારું નામ જેને પણ રાખ્યું છે તે બરાબર જ છે તારે બસ બાની સેવા જ કરવાની હું ત્રાસી ગઈ છું આ માત્ર આજની વાત નથી લગ્ન થયા છે ત્યારથી જ તને આ ઘરમાં ફક્ત તારીમાં જ દેખાય છે હું તો આ ઘરમાં કેમ આવી છું તે જ નથી સમજાતું લગ્ન પછી સાત વર્ષમાંગ એકે યા રાત કે આને બહાર ફરવા નથી લઈ ગયા હોટલમાંગ જઈએ તો પહેલા ઘરે માની રસોઈ કરવાની અને પછી તેને જમાડીને જ જવાનું અરે મારી ઓફિસની એકે ય પાર્ટી માંગ તું આવ્યો છે ખરો મારી કારકિર્દી કાની આમ વૈતરું કરવામાં કાઢી નાખવાની નથી તું જ નક્કી કરી લે તારે પત્ની જોઈએ કે મા જીવનના આ તબક્કે શ્રવણ જેવા દીકરાએ માને પસંદ કરી હતી તે સમયની બાહોશ વકીલ સુરભી પતિ સામેનો કેસ જીતી ગઈ અને પોતાના દીકરા ધ્રુવને લઈને કાયમ માટે ચાલી ગઈ હતી જ્યારે શ્રવણે પણ પોતાની સગળી સંપત્તિ વેચીને બધાથી દૂર નાનકડો આશ્રમ કરીને માની સેવામાં લાગી ગયેલો જે આશ્રમને સૌમાં નો ખોળો તરીકે જ ઓળખતા જેમની ઉલટીઓથી સુરભીને સૂગ હતી તેમના ખોળામાં જા આજે પોતે ઉલટીઓ કરી રહી હતી બેટા સુરભી માની આંખોમાંથી પ્રેમ વહી રહ્યો હતો તેની હાલત લખવાગ્રસ્ત હતી તે બોલી શકતી નહોતી પણ તે ગાડીમાં જ માને વળગી પડી અને તેની બંને આંખોમાંથી સતત આંસુઓનો ધોધ વહેવા લાગ્યો માએ સાડીના ચોખ્ખા છેડેથી તેનું મોંગ બરાબર સાફ કર્યું નિધિ તરત જ નજીક આવી અને બોલી અરે માંગ તમારો ખોળો બગડી ગયો છે સોરી મારી માને ખબર જ નથી પડતી કે તમારા ખોળામાં ખૂબ વાસ આવે છે હું તમને પરફ્યુમ લગાવી દઉં તારક ચિહ્નમાં એ નિધિને રોકતા કહ્યું જો દીકરા નિધિ આ માનો ખોળો છે અહીં તો દીકરા દીકરી વહુ કે કોઈ પણ દુર્ગંધ મારતી ઉલટી હોય કે ખુશીઓની કિલકિલારી બાળકોની ટપકતી લાળ હોય કે નાકની લીંડ દીકરા દીકરીનું સુખ હોય કે દુઃખ સૌનું એક સરખું સ્થાન છે માનો ખોળો તો આ બધી સુગંધોથી ભરેલું રહે એ જ માને મન સૌથી મોંઘું અને મનપસંદ પરફ્યુમ છે તારકચિહ્ન અને માએ એ પોતાની વહુને પોતાના ખોળામાં સમાવી લીધી શ્રવણ પણ દૂરથી મા ના હાલસો ખોળાની ભવ્યતા જોઈને બંધ આંખે રડી ગયો મિત્રો આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નય ભૂલતા અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે ત્યાં સુધી જય શ્રીકૃષ્ણ જય દ્વારકાધીશ